Ambaji ની પદયાત્રામાં જેમ એક્સક્લુઝિવ ઘણા બધા આપણે અલગ અલગ પ્રકારના કેમ્પો જોયા, એમાંથી એક કેમ્પ એવો છે કે જે ચોવીસ કલાક લોકોને Khichu, ગરમા ગરમ Khichu જ ખવડાવ્યા કરે.
આ એક તપેલું મારા હિસાબે પાણી કરીને સાથ થાય, કણકીનો લોટ સાથે તેલ સાથે ગણું એટલે દોઢસોથી બસો કિલોનો એક ગોળ મારો તપેલાની અંદર બની રહ્યો છે. ઓછામાં ઓછું બસો કિલોની એવરેજ બે તરી છ, લગભગ પાંત્રીસોથી ચાર હજાર માણસ Khichu ખાઈ શકે.
પાંત્રીસોથી ચાર હજાર માણસ.
યસ, અમે અમદાવાદથી લગભગ એકસો વીસથી દોઢસો કિલો મરચાં હું ખરીદીને લઈને આવું છું.
જી.
પછી ખૂટે તો છેલ્લા દિવસે સતલાસણાના માર્કેટમાંથી, શાક માર્કેટમાંથી મરચાં ખરીદું. લગભગ પોણા બસો કિલો મરચાંનો યુઝ થાય છે ખીચાની અંદર.
અચ્છા, તમારો આગળ કેમ્પ છે? ક્યાં છે?
હા, અમે આંટો મારવા જ આવ્યા હતા સુંઢિયા.
સુંઢિયા ગામમાં. શું શેનો કેમ્પ છે?
હા, ઢોકળાનો, લાઈવ ઢોકળાનો.
અરે વાહ, લાઈવ ઢોકળાના કેમ્પ વાળા આજે Khichu ખાવા આવ્યા છે એમને.
હા.
તો Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર. બોલ માળી અંબે, જય જય અંબેના નાદ સાથે. હજુ તમે જોઈ રહ્યા છો પદયાત્રીઓ Ambaji તરફ પ્રયાણ કરી રહ્યા છે, પણ તમે જ્યારે આ વિડીયો જોતા હશો ને ત્યારે કદાચ મોટાભાગનું ક્રાઉડ જે છે એ Ambaji પહોંચી ગયું હશે અને ભાદરવી પૂનમનો દિવસ પણ હશે. પણ આ બધા સેવાના કેન્દ્રો એટલા બધા એક્સક્લુઝિવ દરેક વસ્તુઓ દર વર્ષે લઈને આવે છે કે મને એમ થયું કે આ વખતે ફરી પાછું તમારી સાથે શેર કરવો જોઈએ. આ ખીચુનો કેમ્પ જે છે એ આની પહેલાં પણ તમે મારા ચેનલ ઉપર જોયો હશે, પણ જે લોકો નવા સબસ્ક્રાઈબર્સ છે, નવા વ્યૂઅર્સ છે, એમના માટે હું આ સ્પેશિયલ વિડીયો પાછો લઈને આવ્યો છું. છેલ્લા બાર તેર વર્ષથી Ambaji ની પદયાત્રાએ જતા લાખો શ્રદ્ધાળુઓ જે છે એ અલગ અલગ કેમ્પ્સની સેવાનો લાભ લેતા હોય છે. જેને જે વસ્તુ ભાવે એ કેમ્પ ઉપર એ એનો લાભ લે. બાકી ચા પાણી નાસ્તો તો બધી જગ્યાએ કોમન હોય છે, મેડિકલ ફેસિલિટીઝ પણ હોય છે અને આરામ કરવા માટે ગાદલા ગોદડા, કુલર અને પંખાની વ્યવસ્થાઓ પણ હોય છે. આ કેમ્પની વાત કરીએ તો આ કેમ્પ એક્સક્લુઝિવ લોકોને Khichu જ ખવડાવે છે. જી હા, જો કે ચોવીસ કલાક અહીંયા ચા પાણી તો હોય જ છે, પણ સાથે સાથે ચોવીસ કલાક ખાવાની વાત કરીએ તો અહીંયા લોકોને ભાવતું જે આપણે રાજકોટ, વડોદરા, અમદાવાદમાં લોકો મસ્ત અલગ અલગ ફંક્શનમાં અને તહેવારે ખાતા હોય ને એ Khichu અહીંયા ખાય છે. હા હા, અને એક સાથે એક વિશાળ તપેલામાં બસોથી ત્રણસો કિલો Khichu બનતું હોય. જેમ જેમ ખૂટતું જાય એમ પાછું બનતું જાય. હિતેશભાઈ, કેટલામું વર્ષ છે આપણું આ?
તેરમું વર્ષ છે.
તેરમા વર્ષમાં.
યસ,
અને પહેલું વખત આપણે જ્યારે Khichu લોકોને ખવડાવ્યું હતું એ અનુભવ જરાક લોકોને કહેશો કે એના ઉપરથી એમ લાગ્યું કે હવે તો Khichu જ ખવડાવવું છે.
અમદાવાદથી અમે ઘાટલોડિયાથી પહેલી વખત આવ્યા તેર વર્ષ પહેલાં, ત્યારે લગભગ ચારસોથી પાંચસો કિલો લોટ લઈને આવ્યા હતા અને વીસથી પચીસ ડબ્બા તેલ લઈને આવ્યા હતા.
જી, બરાબર.
એની જગ્યાએ અમારે તાત્કાલિક પછી દોડીને સતલાસણા ખેરાલુથી તેલ અને કણકીના લોટની વ્યવસ્થા કરવી પડી હતી. લીલા મરચાં પણ અમારા કેમ્પમાં ખલાસ થઈ ગયા હતા. એટલે બધે પબ્લિકને પ્રિય લાગ્યું કે પાણીપુરીની કમ્પેરમાં અમારું Khichu સાવપુરા કંપામાં ચાલી રહ્યું છે.
હમ
આખા Ambaji માં પદયાત્રીમાં એક જ સંઘ અમારો એવો જ કેમ્પ છે કે સૌથી વધારે લોકો આ વસ્તુનો ઉપયોગ કરી રહ્યા છે.
બરાબર. અને હવે એ સમય કેટલો, કેટલા કિલો કે તમે કીધું?
એ વખત ચારસોથી પાંચસો કિલો હતું, અત્યારે મારું બારસોથી પંદરસો કિલોની આસપાસનો લોટ વપરાઈ રહ્યો છે પર ડે.
અને આજે હવે શું પર ડે
ના, પર ડે નહીં, ટોટલ ચાર દિવસનો.
બારસોથી પંદરસો કિલો.
હા, સિત્તેરથી પંચોતેર ડબ્બા તેલ યુઝ કરી રહ્યા છીએ અમે.
આમ સામાન્ય રીતે જુઓ તો એક કિલોમાં અંદાજે કેટલા લોકો માટેનું Khichu બને?
એક કિલોમાં અંદાજે લગભગ ત્રીસથી પાંત્રીસ લોકો Khichu ખાઈ શકે.
ઓહો, તો તમે એમ ટોટલ
ટોટલ લાખ સવા લાખ પબ્લિકનો અમારો અંદાજ હોય છે.
સવા લાખ પબ્લિક Khichu ખાય છે.
પડિયા ચમચી અમે લઈને આવીએ છીએ અમદાવાદથી.
અરે વાહ, એના માટે તમારે શું કરતું, કોન્સ્ટન્ટ પાણી ગરમ રાખવું પડે કે?
પાણી ગરમ છે, અંદર લીલા મરચાં છે, અજમો છે, જીરું છે, પછી જયશ્રીનો મસાલો સ્પેશિયલ અમારો હોય છે અને કણકીનો લોટ અમે સ્પેશિયલ દળાઈએ છીએ, કલોલથી અમારો આવી રહ્યો છે.
જી, બરાબર. થોડુંક એ જે પ્રોસેસ છે એને બનતા કેટલી વાર લાગે આખરે?
ભાઈ,
એને
પ્રોસેસમાં આપણે પંદરેક મિનિટ થાય અને આપણે સતત એવો પ્રયત્ન કરીએ છીએ કે દરેક માઈ ભક્તોને આપણે ગરમ Khichu આપી શકીએ, એટલા માટે કન્ટિન્યુઅસ ગરમ પાણી અને બાકીની process continuous twenty four by seven ચાલુ.
જી હમ જી જી જી
સૌથી મોટો પ્રશ્ન એવો છે કે અમારા તેર વર્ષથી રસોઈ અમારો એકને એક છે.
હા હા
રસોઈયા જે અમારા Khichu બનાવવાળા કારીગર છે રાજસ્થાનના, એમાં કોઈ બદલાવ નથી આવતો.
હા હા
એનો આખો પ્રોગ્રામ જ ફિટ કરેલો છે, આટલા ગોણમાં આટલું Khichu બનાવવું અમારે.
બરાબર. તો હવે ખીચાની સાથે સાથે બીજી કઈ વસ્તુ એડ થઈ?
છેલ્લા પચીસ વર્ષથી પણ મેડિકલ કેમ્પ કરી રહ્યા છે.
જી
એનું વહીવટ ટોટલી અમિતભાઈ પટેલ કરીને જેનો ઇન્ચાર્જ છે.
જી.
એટલે પહેલાં અમે મેડિકલ કેમ્પ તો કરી જ રહ્યા હતા, સાથે અમને વિચાર આવ્યો આજથી તેર ચૌદ વર્ષ પહેલાં કે આપણે નવી પ્રોડક્ટ ઊભી કરીએ કે લોકોને ખાવા મળે, એમાં Khichu અમે ડેવલપ કર્યું છે અહીંયા.
આ વર્ષની વાત કરીએ તો આ વખતે લગભગ સતલાસણા સુધીના કે ખેરાળુ પછીના ઘણા બધા કેમ્પો લેટ પડ્યા છે, એની પાછળનું શું કારણ છે?
એની પાછળનું કારણ કદાચ વરસાદ હોઈ શકે અને થોડી ગરમી બી હોઈ શકે.
જી જી
આ વખતે જે પબ્લિક છે, અમે જે આ દિવસે બારમી તારીખે સાંજે પાંચ છ વાગે કેમ્પ શરૂ કર્યો, આજે બે વાગે મેં ચાલુ કર્યો હતો, તો બે વાગે પબ્લિકનો ધસારો અમને બહુ સારો એવો મળ્યો છે.
જી. ધાયરા કરતાં તમારે વધારે.
હા, ધારા કરતાં પબ્લિક વધારે અમને મળી રહી છે અહીંયા આજે.
વાહ. મારા ફેવરિટ મરચાઓમાંથી આ એક છે અમદાવાદના દેશી મરચાં, કે જે ઓલવેઝ ખમણની સાથે પણ ખવાતા હોય અને ગોટાની સાથે પણ ખવાતા હોય. અને હિતેશભાઈ, કેટલા કિલો મરચાં લઈને આવો છો તમે?
અમે અમદાવાદથી લગભગ એકસો વીસથી દોઢસો કિલો મરચાં હું ખરીદીને લઈને આવું છું.
જી,
પછી ખૂટે તો છેલ્લા દિવસે સતલાસણાના માર્કેટમાંથી, શાક માર્કેટમાંથી મરચાં ખરીદું. લગભગ પોણા બસો કિલો મરચાંનો યુઝ થાય છે ખીચાની અંદર, ખીચાની અંદર બારસોથી પંદરસો કિલો લોટની અંદર.
ખીચાની અંદર લઈ. આ કેટલા ડબ્બા ઓલરેડી તૈયાર રાખવા પડે ખીચા માટે તમારે?
હું લગભગ આ વખતે સિત્તેરથી પંચોતેર ડબ્બા અમદાવાદથી કનક કંપનીના કપાસિયા લઈને આવ્યો છું.
સિત્તેરથી પંચોતેર ડબ્બા અને
યસ, હા, સ્ટોકમાં છે મારી પાસે. કણકીનો લોટ અગિયારસોથી બારસો કિલો મારી પાસે સ્ટોકમાં છે અત્યારે અવેલેબલ.
અગિયારસોથી બારસો કિલો.
હા, બારસો કેજી.
અરે સુપર.
તો હિતેશભાઈ, આ તપેલું જે છે, જે નવા વ્યુઅર્સ છે એમને જણાવજો, આ કેટલા કિલો માટેનું તપેલું છે?
આ એક તપેલું મારા હિસાબે પાણી કરીને સાથ થાય, કણકીનો લોટ સાથે તેલ સાથે ગણું એટલે દોઢસોથી બસો કિલોનો એક ગોળ મારો તપેલાની અંદર બની રહ્યો છે.
બસો કિલો એટલે કેટલા એટલે કેટલા લોકોનું Khichu બની જાય આમાં?
યા, બસો કિલો એવરેજ. ઓછામાં ઓછું બસો કિલોની એવરેજ એટલે બે તરી છ, લગભગ પાંત્રીસોથી ચાર હજાર માણસ Khichu ખાઈ શકે.
પાંત્રીસોથી ચાર હજાર માણસ.
યસ યસ યસ
એટલે આ ગરમા ગરમ છે. હવે માની લો કે અત્યારે બારે પબ્લિકનું ઇનપુટ ફૂટફોલ વધી ગયો, તો તમે રાત્રે એક વાગે બી ગરમા ગરમ એમને માની લો કે અત્યારના આ ગરમ પાણી છે, બરોબર?
આખી રાત ચાલુ રાખીએ છીએ કેમ. હા,
આ ગરમ પાણી છે, પબ્લિકનો ઘસારો તમને એમ લાગ્યો કે આગળ બે ત્રણ કિલોમીટરથી વધવા માંડ્યો છે, તો આ કેટલી વારમાં Khichu તમે બનાવી નાખો?
પંદરથી વીસ મિનિટમાં મારું Khichu તૈયાર થઈ જાય છે. મારા રસોઈયા જ એવા છે, રાજસ્થાની સ્પેશિયલ.
હા હા,
છેલ્લા તેર વર્ષથી મારે એક જ રસોઈયા છે.
પંદરથી વીસ મિનિટમાં તમે પાંત્રીસો લોકોનું Khichu બનાવી નાખો.
યા, યસ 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 યસ.
અરે વાહ, બહુ સરસ. રાજસ્થાની આ કુક છે.
હા,
આપને કેટલા વર્ષનો અનુભવ થયો અહીંયા?
તેર વર્ષ.
બારથી તેર વર્ષ થઈ ગયું.
બારથી તેર વર્ષ થઈ ગયા આ કેમ્પની સાથે જોડાઈને.
હા, કેમ?
અને જેમ હિતેશભાઈ કીધું કે પંદર વીસ મિનિટમાં કે અડધી કલાકમાં તમે એક સાથે ત્રણ ચાર હજાર લોકોનું Khichu ઉતારી લો.
હા, ત્યાં હા, ત્યાં થઈ જાય.
અરે વાહ
ફૂલ નાખો નાળી.
વાહ,
ગરમ ગરમ Khichu આવી રીતે કન્ટેનરમાં.
આ ગરમા ગરમ Khichu છે. કે જય અંબે. મિત્રો, ક્યાંથી આવો છો બધા? અમદાવાદથી ચાલીને બધા કે મિત્રોની સેવા કરવા?
અમારો પોતાનો કેમ્પ છે આગળ.
અચ્છા, તમારો આગળ કેમ્પ છે? ક્યાં છે?
હા, અમે આંટો મારવા જ આવ્યા હતા સુંઢિયા.
સુંઢિયા ગામમાં. શું શેનો કેમ્પ છે?
હા, ઢોકળાનો, લાઈવ ઢોકળાનો.
અરે વાહ, લાઈવ ઢોકળાના કેમ્પ વાળા આજે Khichu ખાવા આવ્યા છે એમ ને?
હા,
સરસ સરસ સરસ. તો કેટલા દિવસ ચાલશે તમારો કેમ્પ ત્યાં?
ચાર દિવસ જેવો ચાલશે.
ચાર દિવસ ચાલશે.
હા,
અને ચાર દિવસમાં તમારે ત્યાં કેટલા લોકો વિઝિટ કરે?
ખાસા બધા કરે એવું ગણતરી નથી, પણ ભગવાનની.
નહીં, ગણતરી ન હોય પણ માની લો કે તમે તમે કેટલા વર્ષથી કરતા હો?
હા, વીસ,
અમે વીસ એક વર્ષ થઈ ગયા.
વીસ વર્ષથી કરો તો અંદાજે એક આવી જાય ને કે આટલા દિવસથી આજે મારે ટાર્ગેટ રાખવો પડશે એમ.
પાંચ છ હજાર માણસનો હોય.
રોજનું પાંચ છ હજાર લોકોનું. વાહ, ગ્રેટ. ચલો સરસ, જય અંબે.
જય અંબે.
તો જુઓ અહીંયા ફટાફટ.
અમને અહીંયા બહુ મજા આવી રહી છે.
અરે આપકો બહુત મજા આ રહી હે?
બહુ મજા આવે છે.
વાહ વાહ,
કોના કામમાં કોને ના મજા આવે?
સાચી વાત છે. કયા ગામથી આવો છો? વાહ વાહ.
ઇન્સ્ટાગ્રામમાં વન પર જીતતા રહ્યો એડિટ કરશે.
દસ થાય,
દસ નહીં તો સાત હશે લગભગ.
દસ થાય. ઉભો રે, એ અહીંથી ચમચા તો કેમ થાય? દસ થાય.